હાલો, હવે કોઈ ખાવામાં બાકી નથી ને? લંગુ, કોઈ બાકી હોય તો બોલાવતી હોય તો હારે ખાઈ લેવાય ને આપણે બધાયને. ના ના મમ્મી, કોઈ બાકી નથી, બધા ખાવામાં આવી ગયા છે. અને દાદા એક બાકી છે, તે દાદા નો આવ્યા, એ ઝૂંપડે હોઈ ગયા, કે મારે નથી આવવું, તમે બધા ખાઈ લો. અને આપણે વાડીએ આવ્યા ને એ પેલા છે ને ટીપલી ફઈએ દાદાને ખવડાવી લીધું, દાદા હુતા છે. ઠીક, સારું, તો મને એમ કે કોઈ બાકી નથી ને તો આપણે બધા ખાઈ લેવી એમ. ગોગડા, લંગુબેનની વાડી બહુ સારી છે નહીં? એમ થાય ભૂખા અને તરસ્યા બેઠું રહેવું છે નહીં? મારી ગોગડી, એટલે જ લંગુને આ દીધી છે. વાડી હતી ને એટલે જ લંગુના સાંડલા કર્યા છે મારી જાન. લંગુબેન, તમારી વાડીએ ઢોર બોર કઈ રાખો છો કે નહીં તમે? હા ગોગડી ભાભી, ઢોર તો ઘણા બધા છે વાડીએ. બે ભેંસ્યું છે, એક ગાય છે, બે વાસડા છે, એક પાડી છે, બે ઢાંઢા છે. તો તો તમારે વાડીએ બહુ ઢોર ઝાઝા હો લંગુબેન. તમે આવતા હશો ને વાસીદું ને એવું કરવા? હા ગોગડી ભાભી, ક્યારેક ક્યારેક વાસીદું કરવા આવું. તો તો લંગુબેન ઢોર દૂધણા હશે ને તો તો તમે ઘરની ગાયું ભેંસુના દૂધ ખાતા હશો ને? હા હો ગોગડી ભાભી, અમારા ઘરે છે ને દૂધણા તો રાખવા જ પડે, કારણ કે ઘરની વાડી છે, ઘરની નીણ હોય અને દૂધણા ન રાખવી ને તો બહારના દૂધ આવડા કોઈ ખાય નહીં, એટલે અમારે દૂધણા તો રાખવા જ પડે, એકાદી ગાય કા ભેંસ. લંગુબેન, મને બહુ ગમે ગાયું ને ભેંસું ને ઘરના દૂધ હોય, ઘરની ગાયોના ને ભેંસુના દૂધ તો કેવી ખાવાની મજા આવે. હું તમારા ભાઈ કે દૂની રાયડું નાખું છું, મને ગાય કા એકાદી ભેંસ લઈ ગયો ને લઈ ગયો ને, નથી લઈ દેતા. લંગુબેન, મારે તમારે ભેગું રહેવા બી આવવું છે. હવે ગોગડીની સાની મનીની બે ઘરનું કામ કરસ તોય રાયડું નાખસ. મને આમ થાય છે ને કળ દુખવા મળી, પોતા મારું તો આમ થાય ને પગ દુખવા મળે ને. હવે ઢોરનું તું કર તો ઢોર વાહે ઢોર જેવી થઈ જા ભૂત.
વેવાઈ, વાડી બહુ સારી છે હો તમારી. વાડી તમે ઘરે વાવો છો કે ભાગ્યું દઈ ગયો છો? ના ના ભાઈ, ભાગ્યું દઈ દેવી છે, ઘરે નથી વાવતા.
હે લંગુબેન, અહીંયા તમે રસ્તા વસાળે ખાવાનું કાઢ્યું છે વાડીની બહાર, તો અહીંયા તમારા ડોહા વાહન નહીં હાલે? ના રે ના ગોગડી ભાભી, અમારા માર્ગ હાવ સુમસામ છે ને અમારી વાડી છે ને હાવ સુમસાન જગ્યા ઉપર છે, અહીંયા કાળો કાગડોય ન આવે. અને તમે હું મારા પડખામાં ગળી ગયા? ન્યા બેઠા તા હારા હતા, અહીંયા હું લેવા આવ્યા? મમ્મી પાસે બેઠા હતા તો અહીંયા હું લેવા આવ્યા તમે? મારી લંગુડી, તારું હરખાઈ હું જડબું ન જોઉં ને ત્યાં સુધી મને કોળિયો ગળે ન ઉતરે. મને ભૂખ બહુ લાગી છે ને તારી પાસે બેહું ને તારું જડબું જોતો જોતો ખાવ ને તો જ મને મજા આવે. હે લંગુબેન, હું તમે ખાવાનું બનાવ્યું છે? મેં એકલી નથી બનાવ્યું ગોગડી ભાભી, મેં ટીપલી ફઈએ બનાવ્યું છે. દાળ ભાત શાક રોટલી, રવાનો લોટનો શીરો બનાવ્યો છે, રોટલી દમ આલુ બનાવ્યું છે. દમ આલુમાં તો કાંઈ દમ હોય એવું લાગતું નથી લંગુબેન. હું કહેશો ગોગડી ભાભી?
કાંઈ નહીં મારા લંગુબેન, એમ કહું છું કે મને દમ આલુનું શાક બહુ ભાવે એમ. વેવણ, એક વાતની તમને સોખવટ કરવાની છે. અમારી દીકરી છે ને હજી જો ભણી રહી છે, હજી તોય એનું થોડું ઘણું તો ભણવાનું બાકી છે અને હજી એને કાંઈ કામ બહુ આવડતું નથી. નથી હજી એને હરખું રાંધતા આવડતું, ઘરનું કામ એ હરખું આવડતું નથી, કારણ કે એ નકરી ભણી જ છે, એટલે અમે એને કાંઈ કામ શીખવાડ્યું નથી. એટલે કદાચ ભૂલ પડે તો કાલ સવારે તમે અમને કહેતા નહીં કે તમારી દીકરીને આ કામ નથી આવડતું ને ઓલું નથી આવડતું ને પેલું નથી આવડતું. જો અત્યારે હું તમને સોખવટ કરી દઉં છું.
અરે મારા બેન, એમાં તમે હું બળતરા કરો છો? તમારી દીકરી મારી દીકરી, મારી ગોગડીને ઝીણકી છે ને એવી જ મારે ઉરમ છે. હું એને વહુ કરીને નહીં રાખું, દીકરી કરીને જ રાખીશ. એને ભલે કાંઈ ન આવડતું હોય, હું એને બધું શીખવાડી દઈશ. મારી ગોગડીના લગ્ન કર્યા ને તે મારી ગોગડીને કાંઈ નહોતું આવડતું એટલું બધું, અને મારી જિંદગીને તો હાવ નહોતું આવડતું, તો અત્યારે આ ઓહોનું બધું આવડી ગયું. કોઈ શીખી ન આવ્યા હોય બેન, આવ્યા હોય બેન, બધું શીખી જાહે.
બસ લ્યો, મારે તમારા મોઢે ઈ જ સાંભળવું હતું. મારી દીકરીને પ્રેમથી તમ તારે શીખવાડી દેજો, બધુંય શીખી જશે. હે લંગાના પપ્પા, તમે ગોરદાદાને ફોન કર્યો તો ગોરદાદા કેમ આવ્યા નહીં? મેં કીધું કોક ઓછું છે ખાવામાં, પણ ગોરદાદા નથી, નથી બોલાવ્યા તમે?
ગોરદાદાને ફોન કર્યો તો ગોરદાદા નવરા નથી કે મારે કામ છે, હું ઈ કે કાંઈ કોમદી આવીશ. ઈ તો હવે વેવાય મુહૂર્ત જોવરાવી નાખશે. આપણે એટલે અત્યારે જ ત્યાં સાંડલા જ કરવાના છે ને, એટલે હું બળતરા છે. સાંડલાનું મુહૂર્ત તો આપણે ઘરે હોતન જોઈ નાખવી.
મમ્મી, હવે તમે છે ને અત્યારે અહીંથી ન નીકળતા, અત્યારે સીધા તમે મારા ઘરે વહી આવજો અને રાતે અહીંયા રોકાજો અને પછી સવારમાં નિરાંતે વૈયા જાજો. મમ્મી, તમે આજ ને આજ ક્યારે પૂગશો? કેટલું બધું આઘું છે, થાકી જશો તમે ને મારા પપ્પા ને ભઈલો ને હો મમ્મી.
હો ગોગડી, તાર પપ્પા એમ જ કહેતા હતા કે આપણે રાતે ગોગડીને ઘરે વયા જશું, ત્યાં રાત રોકાશું અને પછી સવારમાં વયા જશું. અત્યારે આજ ને આજ આવ્યા, આજ ને આજ જાય તો કેટલો બધો થાકોડો લાગે, એટલે તાર ઘરે જ રોકાઈ જશું.
મજા આવશે મમ્મી, તમને રોકાવ ને તો અમને ગમશે અને લંગુબેન ને તેડતા જવાના છે હારો હાર. ટીપલી, આ સ્ટીલના ડબ્બામાં શું છે એલી?
શિયાળામાં હુખડી બનાવી હતી કે નહીં, તે થોડી ઘણી વધી છે, તો મેં મહેમાન ખાશે એટલે હું લેતી એવી ડબ્બો અહીંયા.
હે ભાઈ, અત્યારે કઈ વાડીએ વાવેલું છે કે નહીં? હા, અત્યારે તો ઢોર હાટું મકાઈ કરેલી છે અને થોડીક રીંગણી કરી હતી, અને હવે તો એ બધું કાઢી નાખશું ને હવે પાછા શાહ બાહ નાખશું. હવે તો જેઠ મહિનામાં પાછા કપાસિયા સોંપશું. હવે તો ખેતીમાં થોડું ઘણું ધ્યાન દેવું જોઈશે. ઓણ તો ઉનાળુ રીંગણા બહુ સારા થયા છે, તમે લેતા જાજો ત્યાં રીંગણા.
હા પપ્પા, લંગુબેનની વાડીએ બહુ સારા રીંગણા થાય છે. ઓલી વખતે લંગુબેન આવ્યા ને તે રીંગણા લેતા આવ્યા ને, કેવું મીઠું શાક થાય છે. લેતા જાજો મમ્મી પપ્પા રીંગણા થોડાક.
લંગુબેન, ઓલા વડલા હેઠે ખાવાનું કાઢ્યું હોત તો કેવી ખાવાની મજા આવત. ન્યા જ કાઢવાનું હતું ગોગડી ભાભી. મેં ટીપલી ફઈને કીધું તો કે આપણે બધા વડલા હેઠે ખાવા બેસી જાહો. તા ટીપલી ફઈ કે આપણે કેટલા બધા સેવી બધા, તે ઈ કે ન્યા નો હમાવી, એટલે પછી અહીંયા કાઢ્યું ગોગડી ભાભી. અને હાલો હાલો, હવે બધા ખાઈ લેવી, આ ખાવાનું ઠરે છે.
ઝીણકી, હું ઉરમ હાટું છે ને મોબાઈલ લાવ્યો છું, એ મોબાઈલ કાં તું દઈ દેશે એને, હું તને મોબાઈલ આપી દઈશ. હમણાં આપણે ખાઈ લેવી ને પછી કા ગોગડી બેનને દઈ દેશે, એને મોબાઈલ દઈ દે હો, સાનો મનો દેવાનો છે. એની મમ્મીને નથી ખબર પડવા દેવાની, એની મમ્મીએ જ ના પાડી હતી એટલે.
મારા ભાઈ ઝોકલા, એમ મોબાઈલ નો દેવાય. એના મમ્મી પપ્પાને ખબર પડી હોય તો. એના મમ્મી પપ્પાને રજા હોય ને તો જ મોબાઈલ દેવાય, નકર નો દેવાય. મારા ભાઈ, આમાં પછી મોટા ડખા થઈ જાય.
એમાં શું વાંધો છે ઝીણકી? મારે ઉરમ હારે વાત થઈ ગઈ છે અને મેં એને કીધું હું તને મોબાઈલ આપીશ. એની પાસે મોબાઈલ નથી અને પપ્પાના ફોનમાંથી મારી હારે ક્યારેક ક્યારેક વાત કરતી હતી, તો લાવ્યો છું એને હાટું મોબાઈલ, તું એને દઈ દઈશ ને?
ઝોકલા ભાઈ, ઈ મન નો કઈ ખબર હોય. તું ગોગડી બેન હારે વાત કરી લેજે, ગોગડી બેન ને પૂછી લેજે, મન નો ખબર હોય કાંઈ.
સારું, હાલો હાલો, બધા હવે ખાઈ લેવી. હજી આપણે ઘરે જાશું, ચા પાણી પીશું, ઘડીક આરામ કરશું, પછી મહેમાન નીકળશે. હાલો ખાઈ લેવી ટીપલી.